રિંગ રોડ વિસ્તારમાં હોજીવાલા કમ્પાઉન્ડની સાઇન ક્રિએશન નામના કાપડના ગોડાઉનમાં આગ લાગી હોવાની ઘટના બની હતી. એકાએક આગ લાગતા અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. આ ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી તો આગમાં એક કામદારનું મોત થયું હતું, જ્યારે ચારને રેસ્ક્યુ કરાયું હતું. આગની જાણ થતાં મેયર પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા. surat ફાયર અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ સુરતના જૂની સબજેલ પાછળના હોજીવાલા કમ્પાઉન્ડમાં સાઇન ક્રિએશન નામના કાપડના ગોડાઉનમાં એકાએક આગ લાગી હતી. આ ખૂબ જ વિકરાળ હોવાથી ફાયર વિભાગને તેના ઉપર કાબુ મેળવવો પણ મુશ્કેલ બન્યો હતો. ફાયર વિભાગ દ્વારા આગળની તરફથી જવું શક્ય ન બનતા પાછળના તરફથી ફેક્ટરીમાં કટર વડે શટર તોડીને ચાર કામદારોને રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. બીજા એક કામદારને ગંભીર ઇજા થતાં તેનું મોત થયું હોવાનું પણ જાણવા મળ્યું છે. તે અંગે ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું હતું કે સાઇન ક્રિએશનમાં અંદાજે 30થી 35 લોકો કામ કરે છે. અમારી ટીમ દ્વારા ત્યાં પહોંચતાની સાથે જ મેસેજ મળ્યો હતો, જેમાં ઓઇલ લીકેજ થવાને કારણે આગ લાગી હોવાનું જણાવ્યું હતું. આગ લાગી હતી ત્યારે અન્ય ચાર જેટલા કારીગરો પણ ફસાયા હતા. તેમને રેસ્ક્યુ કરી કાઢી લેવાયા છે, જ્યારે એક કારીગર ઇજાગ્રસ્ત થતા તેનું મોત નીપજવા પામ્યું હોવાની ચર્ચા જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.